પાટણ નગરપાલિકાના ખાન સરોવર પમ્પિંગ સ્ટેશનની સંરક્ષણ દિવાલ નીચેની માટી ધોવાઈ જતા દિવાલ ઝૂલતા મિનારા જેવી બની ગઈ છે અને બાજુમાંથી પસાર થતા ચાર રસ્તા ઉપર નગરપાલિકાનો રોડ ધોવાઈ ગયેલ છે, જેના કારણે નાળા ઉપરનો ભાગ સાંકડો બની ગયેલ છે અને અહીં ઝડપથી પુરાણ કરવામાં નહીં આવે તો વરસાદ પડતાની સાથે જ બાકીનો રોડ ધોવાઈને રસ્તો બંધ થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે અને સંરક્ષણ દિવાલના નીચે પણ પુરાણ કરવામાં નહીં આવે તો વરસાદમાં ધોવાણથી સંરક્ષણ દિવાલ પડી જવાની પણ સંભાવનાઓ રહેલી છે, જેના કારણે જાનહાનિ પણ થઈ શકે છે. તો પાટણ નગરપાલિકાનું આ નગરોળ તંત્ર જાગે અને આ સમસ્યાનો ઝડપથી ઉકેલ કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગ કરી હતી.
પાટણ નગરપાલિકાના ખાન સરોવર પમ્પિંગ સ્ટેશનની સંરક્ષણ દિવાલની નીચેથી વરસાદી પાણીનો આવરો હોવાથી દીવા દિવાલ નીચેથી માટી ધોવાઈ ગયેલ છે અને સંરક્ષણ દિવાલ ઝૂલતા મિનાર બની ગઈ છે. તેમજ તેથી નાળું ક્રોસ કરીને આગળ જઈએ ત્યારે નહેરની બાજુમાં પણ દિવાલ વરસાદના પાણીના કારણે ધોવાઈ ગયેલ છે અને અડધો રોડ પણ ધોવાઈ ગયેલ છે. જો નગરપાલિકા સત્વરે જાગી અને આ બંને સમારકામ નહીં કરાવે તો ભવિષ્યમાં વરસાદ પડવાથી આ વધારે ધોવાશે અને ક્યારેક આ સંરક્ષણ દિવાલ રોડ ઉપર પડવાથી જાનહાનિ પણ થઈ શકે એવી હોય. પાટણ ભાજપ શાસિત આ નગરપાલિકા જાગે અને આ બંનેનું સમારકામ કરાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ વતી અમારી માગણી છે.